હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની યુટ્યુબ ચેનલ ssgujarateducation પર. આજે મિત્રો આપણે જોવાના છીએ ધોરણ 11 બીએમાં જે આપણો વિભાગ D છે એનું પ્રકરણ નંબર 2નું સોલ્યુશન મિત્રો આપણે આજે આપણા વિડીયોમાં જોઈશું. અને જો મિત્રો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને મોબાઈલ નંબર આપેલો છે, એના પર કોલ કરો. આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મિત્રો તમને માત્ર ને માત્ર 100 રૂપિયા મળી જશે. તો જરૂરથી તમે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર કોલ કરીને આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. ઓકે, શરૂ કરીએ આપણો સોલ્યુશન. મિત્રો પહેલો નંબર છે સંપૂર્ણ ભરોસાનો સિદ્ધાંત એટલે શું? શું કહેવામાં આવે છે? સંપૂર્ણ ભરોસાનો સિદ્ધાંત એટલે શું? ઓકે, તો કે વીમા કરાર એક સામાજિક વ્યવસ્થા છે અને તેનો હેતુ નફાની પ્રાપ્તિનો હોઈ ન શકે અને હેતુનો નુકસાન આર્થિક વળતરનો પ્રાપ્ત કરવાનો હોઈ શકે છે. ઓકે, તો કે વીમા કરાર છે એ શું છે મિત્રો? વીમા કરાર છે એ સામાજિક વ્યવસ્થા છે, તેનો હેતુ નફાની પ્રાપ્તિનો હોઈ ન શકે, તેનો હેતુ નુકસાનને આર્થિક વળતર પ્રાપ્ત કરવાનો છે. વીમા કરારને બંને પક્ષકારોએ પરસ્પર સંપૂર્ણ ભરોસો રાખવાનો છે. ઓકે, વીમા કરારના બંને પક્ષકારો એ કરારને લગતી બધી જ મહત્વની, શું કરારને લગતી જેટલી પણ મહત્વની સંપૂર્ણ રીતે સ્પષ્ટ જણાવવી જોઈએ. ઓકે, બાબતો બધી જ મહત્વની માહિતી સ્પષ્ટ રીતે જણાવવી જોઈએ. વીમા કરારની કરતી વખતે માહિતીમાં પૂછવામાં આવી ન હોય પરંતુ કરારને અસર કરતી હોય તો એક પક્ષે બીજા પક્ષને આપવાની હોય છે. ઓકે, જે માહિતી છે એ આપણે માહિતી એક પક્ષે બીજા પક્ષને આપવાની હોય છે. ત્યારબાદ જો કોઈ બાબત છુપાવીને કરાર કરવામાં આવ્યો હોય, જો કોઈ બાબત છુપાવીને કરાર કરવામાં આવ્યો હોય તો તે દગો કર્યો કહે છે અને એમ તે સંપૂર્ણ ભરોસાનો સિદ્ધાંતનો શું ગણાય છે મિત્રો? ભંગ ગણાય છે. સંપૂર્ણ ભરોસા પાત્રનો મિત્રો ભંગ ગણવામાં આવે છે અને તેને સંપૂર્ણ ભરોસાપાત્રનો સિદ્ધાંતો પણ ભંગ ગણાય છે. ઓકે, સંપૂર્ણ ભરોસાપાત્ર સિદ્ધાંતો પણ શું ગણાશે મિત્રો? આ ભંગ ગણાશે જો આવી રીતે છુપાવીને કરાર કરી દીધો હોય તો. જો છુપાયા વગર કરાર કર્યો હોય તો ભંગ ના ગણાય. ઓકે, ઓકે, તેને સંપૂર્ણ સિદ્ધાંત ભંગ. જો વીમા કરારને કોઈ એક પક્ષકાર ને જાણ સંપૂર્ણ ભરોસાપાત્રના સિદ્ધાંતનો ભંગ થયો છે તો કરારને રદ કરવા ગણવામાં આવે છે. ઓકે, ગણવામાં આવે છે. જો વીમા કરારનો કોઈ એક પક્ષકારને જાણ થાય કે સંપૂર્ણ ભરોસાપાત્રનો સિદ્ધાંત થયો છે તો કરારને રદ થયો છે ગણવામાં આવશે. જો સંપૂર્ણ ભરોસાપાત્રનો સિદ્ધાંતનો ભંગ કર્યો હોય અને તે વીમા કરારને વીમાદારને યોગ્ય પ્રીમિયમની રકમ પરત કરતી નથી તો જે નુકસાન થાય છે તેને વળતર મેળવવાનો હક કહેવાય છે. ઓકે, જે આપણને મિત્રો નુકસાન થાય છે એને વળતર મેળવવાનો આપણે શું કહીશું? હક કહીશું. માલિકીની દ્રષ્ટિએ વખારના પ્રકારો સમજૂતી આપો. મિત્રો, અહીં જોતા પહેલાં જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની આ પીડીએફ મેળવવા માંગતા હોય તો તમે નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે, એના પર કોલ કરો. આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મિત્રો માત્ર ને માત્ર તમને 100 રૂપિયા મળી જશે. તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર કોલ કરી મેળવી લેજો. ઓકે, કે માલિકીની દ્રષ્ટિએ વખારના પ્રકારો. ઓકે, પહેલું વખાર છે ખાનગી માલિકીના વખારો. શું છે? ખાનગી માલિકીના વખારો. એમાં અંગત ખાનગી માલિકીના વખારોમાં ખાનગી કે અંગત વેપાર વખાર એ વેપારી કે ઉત્પાદનની પોતાના માલ સામાનના સંગ્રહ માટે પોતાની માલિકીના વખારો છે. ઓકે, ખાનગી માલિકીના જે વખારો છે તો એ અંગત વખાર કે વેપારી કે ઉત્પાદકની પોતાની માલ સામાનના સંગ્રહ માટેની પોતાની માલિકીના શું છે? વખારો છે. ઉત્પાદક કાચો માલ, અર્ધ તૈયાર થયેલ માલ, તૈયાર માલ, ઓજારો અને સ્પેર પાર્ટ વગેરેનો માલ સંગ્રહ વખારમાં રાખે છે. ઓકે, વેપારી માલનો વેચ્યા ત્યાં સુધી સંગ્રહ માટે તથા તેના પર બજાર પ્રક્રિયાઓ કરવા માટેની પોતાની વખાર રાખે છે. બીજું જાહેર વખારો, આવી વખારો વેપારી કે ઉત્પાદકોને તેમના માલ સામાનના સંગ્રહ માટે ભાડે આપવામાં આવે છે. જેટલા બધા જાહેર વખાર હોય છે તો એ વેપારીઓને માલ સામાનના શું સંગ્રહ માટે ભાડે આપવામાં આવે છે ભાઈ. જાહેર વખારો ઉપયોગી માલિક પોતાના ધંધા હેતુ માટે કરતો હોય છે. ઓકે, જાહેર જે વખારો હોય છે તો એનો ઉપયોગ માલિક પોતાના ધંધાના હેતુ માટે કરતો હોય છે. આવી વખારોનો ઉપયોગ જાહેર જનતા ભાડું આપીને કરી શકે છે. આવી વખારોનો ઉપયોગ જાહેર જનતા ભાડું આપીને કરી શકે છે. ઓકે, જાહેર જનતાની વખારો માલિકી અંગત વ્યક્તિ કે સંસ્થા સાથે હોય છે. જાહેર જનતા જે વખારો છે એની માલિકી અંગત વ્યક્તિ કે સંસ્થા સાથે હોય છે.
કોઈપણ ધંધાદારી કે અન્ય વ્યક્તિ ભાડું ભરીને પોતાની માલ આવી વખારો રાખી શકે છે. કોઈપણ ધંધાદારી કે અન્ય વ્યક્તિ ભાડું ભરીને પોતાનો માલ આવી વખારોમાં રાખી શકે છે. જાહેર વખારો રેલવે સ્ટેશન, બંદર અને હવાઈ મથકો નજીક આવેલી હોય છે. ઓકે, જાહેર વખારો છે રેલવે સ્ટેશન, બંદર અને હવાઈ મથકો નજીક આવેલી હોય છે. આવી વખારોમાં માલના સંગ્રહ, જાળવણી અને સુરક્ષાની ખાતરી મળે છે. આજે જાહેર વખાર સ્વતંત્ર વ્યવસાય તરીકે ગણાય છે. ભાઈ, જાહેર વખારો છે સ્વતંત્ર વ્યવસાય તરીકે પણ ગણવામાં આવે છે. અને આવા વખારોમાં સંગ્રહ માલની વિગતો દર્શાવતી રસીદ કે પહોંચ તેના દર્શાવેલ માલની માલિકી દર્શાવે છે. ઓકે, આવા વખારોમાં રસીદ જે હસ્તાંતરીય, ટ્રાન્સફરેબલ હોય છે. ઓકે, ધંધાદારી વ્યક્તિ જરૂર પડતા રસીદને આધારે માલની લે વેચ કરી શકે છે, તેમજ રસીદના તારણ સામે બેંક પાસેથી ઉછીના નાણાં મેળવી શકે છે. ઓકે, ધંધાદારી વ્યક્તિના જરૂર પડતા જે રસીદ છે તો એના આધારે માલની લે વેચ કરી શકે છે, તેમજ રસીદના તારણ સામે બેંક પાસેથી ઉછીના નાણાં મેળવી શકે છે. ત્રીજા નંબરનો પ્રશ્ન છે, જીવન વીમાના પ્રકારો જણાવી તે વિશે ટૂંકમાં સમજાવો. તો કે જીવન વીમો જિંદગીનો વીમો છે, life insurance of life insurance, insurance and insurance. Okay, જીવન વીમો મુખ્ય બે પ્રકારમાં પાડી શકાય છે. પહેલું આજીવન કે આખી જિંદગીનો વીમો, બીજું હયાતી વીમો. તો કે આજીવન કે આખી જિંદગીનો વીમો, હોલ લાઈફ ઇન્સ્યોરન્સ, આ પ્રકારના વીમામાં વ્યક્તિનું મૃત્યુ થાય ત્યાં સુધી નક્કી કરેલ દરે વીમા પ્રીમિયમે ભરવું પડે છે. અને બીજું, આ બદલામાં વીમા કંપની વ્યક્તિના મૃત્યુ બાદ નક્કી કરેલ વીમાની રકમ તેના કુટુંબને હકદાર વ્યક્તિને ચૂકવે છે. ઓકે, વીમાદારે પ્રીમિયમ રકમ પોતાના જીવે ત્યાં સુધી નક્કી કરેલ સમયે ભરવી પડે છે અને સામાન્ય રીતે વીમા કરારમાં વીમા વસ્તુઓની કિંમત નક્કી થવી જોઈએ. ઓકે, જીવન વીમાને નુકસાન વળતરનો સિદ્ધાંત અને હક બદલાનો સિદ્ધાંત લાગુ પડતો નથી. જીવન વીમાને નુકસાન વળતરનો સિદ્ધાંત અને હક બદલાનો સિદ્ધાંત લાગુ પડતો નથી. જો કે જિંદગીની અમૂલ્ય છે, તેથી તેની કિંમત નક્કી કરી શકાતી નથી. જિંદગી શું છે મિત્રો? અમૂલ્ય છે, તેથી એની કિંમત પણ મિત્રો નક્કી કરી શકાતી નથી. ઓકે, ત્યારબાદ છે વીમાદારના મૃત્યુ પ્રસંગે શું કીધું છે? વીમાદારના મૃત્યુ પ્રસંગે જો કોઈ શંકાસ્પદ બાબત ન હોય તો વીમા કંપની સંપૂર્ણ રકમ ચૂકવી આપે છે. જો શંકા હશે તો થોડીક રાહ જોશે, જો શંકા ન હોય તો શું સંપૂર્ણ રકમ એને ચૂકવી આપશે. ઓકે, ત્યારબાદ આપણે જોઈએ બીજો હયાતી વીમો કોને કહેવાય છે? ઇન્ડોમેન્ટ ઇન્સ્યોરન્સ. શું કીધું છે? ઇન્ડોમેન્ટ ઇન્સ્યોરન્સ એ કોને કહેવાય છે એ જોઈશું આપણે.
ઓકે, કે આ પ્રકારના વીમામાં વીમાનો સમય નક્કી હોય છે. વીમામાં શું હોય છે મિત્રો? આ પ્રકારના વીમામાં વીમાનો શું હોય છે? સમય નક્કી હોય છે. અને જસ્ટ ફોર 2 મિનિટ, થોડી ઊંઘ આવી ગઈ હતી. ઓકે, હયાતી વીમો. આ પ્રકારના વીમામાં વીમાનો સમય નક્કી કરવાનો હોય છે. આ સમયમાં પૂરો થાય ત્યારે વીમાદારને અથવા જો રકમ કે સમય અગાઉ વીમાદારનું મૃત્યુ થાય તો તેના વારસદારને વીમાની રકમ પ્રાપ્ત થાય છે. ઓકે, વીમાદારે નક્કી કરેલા દરે સમયે વીમો પાકે ત્યાં સુધી વીમા પ્રીમિયમ ભરવું પડે છે. જ્યાં સુધી વીમો મિત્રો પાકે છે ત્યાં સુધી વીમો શું ભરવો પડે છે. આ પ્રકારની પોલિસીમાં જો વીમાદારે નક્કી કરેલા મુદત સુધી જીવે તો તેને વીમાની સંપૂર્ણ રકમ ચૂકવી દેવામાં આવે છે. જો એ વ્યક્તિ વીમાની મુદત દરમિયાન મૃત્યુ પામે તો તેના વારસદારને વીમાની રકમ પ્રાપ્ત થઈ જાય છે. ચોથા નંબરનો પ્રશ્ન, ટપાલ ખાતાની શું આપણને સેવાઓ કીધી છે? તો કે કાયદા દ્વારા પ્રતિબંધ ન હોય તેવી તમામ વસ્તુને પાર્સલ દ્વારા એક સ્થળેથી બીજે સ્થળે ટપાલ દ્વારા મોકલી શકાય છે. કાયદા દ્વારા મિત્રો પ્રતિબંધ ના હોય તો એક સ્થળેથી બીજી સ્થળે કોઈ પણ વસ્તુ મોકલી શકાય છે. કોઈ પણ પોસ્ટ ઓફિસમાંથી મોકલવામાં આ વસ્તુઓ પાર્સલનું બુકિંગ કરી શકાય છે. આ માટેનું પાર્સલ મોકલવાને પોસ્ટ ઓફિસને જરૂરી ફી ચૂકવવી પડે છે, એ આપણે પૈસા આપવા પડે છે. જરૂરી પડતા પાર્સલનો વીમો લઈ શકાય છે. જરૂર પડતા પાર્સલનો શું આપણે વીમો લઈ શકીએ છીએ? પાર્સલ દ્વારા મુખ્યત્વે ત્રણ રીતે વસ્તુ મોકલી શકાય છે. એક છે વેલ્યુએબલ પોસ્ટ એટલે કે વીપીપી, બીજું છે સ્પીડ પોસ્ટ અને ત્રીજું express parcel. Valuable post VPP, ઉત્પાદક કે વેપારી ગ્રાહકના ઓર્ડર મુજબ ટપાલ ખાતા દ્વારા પાર્સલ મોકલાવે તેને વીપીપી કહે છે. Valuable post. સામા પક્ષકારને મોકલેલી વસ્તુઓ આપતા પહેલાં તેની કિંમત પાસેથી વસૂલ કરી શકે કરો લઈ માલ મોકલનારને પહોંચાડવાની ટપાલ ખાતાની સેવાઓ વીપીપી વેલ્યુએબલ પોસ્ટ કહે છે. સ્પીડ પોસ્ટ કોને કહેવાય છે? કે પાર્સલ ટપાલ ખાતું ભારતમાં નક્કી કરેલા સ્થળોએ ઝડપી ટપાલ અથવા પાર્સલની સ્પીડ પોસ્ટ પાર્સલની સેવાઓ પૂરી પાડી શકે છે. ટપાલ કે પાર્સલની ચોખ્ખી સમય મર્યાદા ડિલિવરી થશે અને તેની ખાતરી આપવામાં આવશે. ઓકે, સ્પીડ પોસ્ટ સામાન્ય ટપાલ પાર્સલ કરતાં વધુ ફી ચૂકવવી પડે છે અને વસ્તુ કે ટપાલની વીમો પણ લઈ શકાય છે. ત્યારબાદ છે એક્સપ્રેસ પાર્સલ. વ્યક્તિ અને સંસ્થાઓનો ટપાલ ખાતાની એક્સપ્રેસ પાર્સલની સેવાઓ લાભ લઈ શકે છે. એક્સપ્રેસ પાર્સલ નક્કી કરેલા સમય મર્યાદામાં ખૂબ જ ઝડપી પહોંચાડવામાં આવે છે અને હવાઈ માર્ગો અથવા અન્ય સૌથી ઝડપી માર્ગે તેઓ ટપાલ ખાતે એક્સપ્રેસ પાર્સલ મોકલવામાં આવે છે. એક્સપ્રેસ પાર્સલની ફી સ્પીડ પોસ્ટ પાર્સલ કરતાં વધારે હોય છે. ઓકે, ત્યારબાદ પાંચમા નંબરનું જોઈશું.
વીમો ઉતરાવનારને વીમાની વસ્તુમાં વીમા યોગ્ય હિત હોવું જોઈએ, જરૂરી સમજાવો. ઓકે, ઉત્તર, જે વ્યક્તિ કે વસ્તુ વીમાદારને વીમા યોગ્ય હિત હોય તે વસ્તુ કે વ્યક્તિને જે વીમો ઉતરાવી શકે છે તે. ઓકે, વ્યક્તિ કે વસ્તુ અસ્તિત્વ ચાલુ રહેવા, ઓકે, વસ્તુ ચાલુ રહેવા વીમાદારે જો આર્થિક લાભ થતો હોય, તે વસ્તુને નુકસાન પહોંચાડી તેને આર્થિક નુકસાન પહોંચતું હોય તો તે વસ્તુમાં તેને વીમા યોગ્ય હિત એમ કહી શકાય છે. ઓકે, વીમા યોગ્યનું શું હોય મિત્રો? હિત હોય એમ કહી શકાય છે. ઓકે, આપણે મકાન અને તેના માલિકને મકાન ગીરવી રાખી નાણાં ધીરનારને મકાન વીમા યોગ્ય નાણાં ધીરનારને આપણે શું કીધું છે? નાણાં ધીરનારને આપણે મકાન યોગ્ય હિતને હોય છે. જિંદગીના વીમાના વીમો લેતી વખતે દરિયાઈ વીમાનું નુકસાન વખતે આગના વીમા, શું કીધું છે? દરિયાઈ વીમાના નુકસાન વખતે આપણે આગના વીમો લેતી વખતે તેમજ નુકસાન વખતે વીમાના વસ્તુ વીમા યોગ્ય હિત હોવું જોઈએ. સ્વાસ્થ્ય વીમો એટલે વિશેષ ટૂંકમાં જણાવો તો કે વ્યક્તિગત આરોગ્યની જાળવણી. શું કીધું છે આપણને? વ્યક્તિગત આરોગ્યની જાળવણી અનિશ્ચિત છે. વ્યક્તિગત આરોગ્યની જાળવણી અનિશ્ચિત હોય અને વ્યક્તિનું આરોગ્ય બગડે કે તેવું કહેવું મુશ્કેલ છે. ઓકે, અનિશ્ચિત જાળવણી હોય છે તો વ્યક્તિનું શું કે આરોગ્ય બગડે તો એ કહેવું મુશ્કેલ છે. આધુનિક સમયમાં વ્યક્તિનું આરોગ્ય બગડે ત્યારે સારવારનો ખર્ચ એવું થાય છે કે આ સંજોગોમાં સ્વાસ્થ્યનો એ દાક્તરી સારવારનો વીમો, દાક્તરી શું કીધું છે? દાક્તરી સારવારનો વીમો લેતી વખતે કંપનીના નક્કી કરેલ પ્રીમિયમના બદલામાં અમુક નક્કી કરેલ શરતો અનુસાર માપદંગીના સારવારનો ખર્ચ ભરપાઈ કરી આપે છે. મળીએ નેક્સ્ટ વિડીયો મિત્રો પાંચમા પ્રકરણમાં. ત્યાં સુધી જોડાઈ જાઓ આપણી યુટ્યુબ ચેનલ પર, સબસ્ક્રાઈબ, વિડીયો લાઈક કરતા રહો. પીડીએફ માટે કોલ કરજો, નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો.